ભરૂચના રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવજીવન ન્યૂઝના ડાયરેક્ટર પ્રશાંત દયાળ સાથે સંવાદ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના રામા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવજીવન ન્યૂઝના ડાયરેક્ટર પ્રશાંત દયાળના સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ચેનલ નર્મદાના ડાયરેક્ટર નરેશ ઠક્કરની વિશેષ ઉપસ્થિતિમાં રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારા દ્વારા નવજીવન ન્યૂઝના યોજાયેલા પ્રશાંત દયાળના સંવાદ કાર્યક્રમમાં પત્રકારો, સ્થાનિક આગેવાનો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પત્રકારત્વ અને સામાજિક જીવનશૈલી અંગે પત્રકાર પ્રશાંત દયાળ દ્વારા તેઓના આગવા અંદાજમાં વક્તવ્ય આપવા સાથે તેઓના પત્રકારત્વના અનુભવો પણ વર્ણવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પત્રકારો દ્વારા પ્રશાંત દયાળ સાથે પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના સભ્યો સહિત કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ અડવાણી, અંકલેશ્વર પત્રકાર સંઘના સભ્યો સહિત જિલ્લાના પત્રકારો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તેમજ ખેડૂતોએ ઉપસ્થિત રહી વક્તવ્યને માણ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પૂજા પચ્ચીગર દ્વારા કરવામાં આવ્યું હતું.
અ, આજે ભરૂચ આવવાનું જે સૌભાગ્ય મને મળ્યું છે એના માટે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ અને નર્મદા ચેનલના સહયોગથી આજે જે કાર્યક્રમ થયો, આમ તો ભરૂચ મારું સાસરું છે, ભરૂચમાં નિયમિત આવું છું, પરંતુ આજે ભરૂચના પત્રકારોને મળવાનું થયું, ભરૂચના લોકોને મળવાનું થયું અને ભરૂચના ખેડૂતોને મળવાનું થયું અને સંવાદ થયો, કારણ કે સંવાદ ખૂબ જરૂરી હોય છે. સંવાદ માણસને બદલે છે અને આજે આ માણસ બદલવાની પ્રક્રિયામાં હું સહભાગી થયો તેનો મને આનંદ છે. ભરૂચના પત્રકારોનો પણ આભાર.